કેમ છો છોકરા? મજામાં? જય ભગવાન. હાલો, તો હવે ધાતુનું શુદ્ધિકરણ શરૂ કરીએ. નાના નાના વિડીયો બનાવે એટલે તમને થોડુંક ભણવામાં સરળતા રહે, કેમ કે એ એક્સ્ટ્રા લેક્ચર થઈ ગયો. જે આગલો લેક્ચર તો એક્સ્ટ્રા લેક્ચર હતો, જેમાંથી એમસીક્યુ નીકળે ને ત્રણ વ્યાખ્યાઓ નીકળે, બાકી બહુ મહત્વનું નહીં. આ લેક્ચરમાં આપણે મહત્વના બે પ્રશ્નો ભણશું. આ પ્રશ્ન 4 માર્કનો છે, તો 4 માર્ક પૂછાતો, આ બેમાં પૂછાય, આ ત્રણમાં પૂછાય, બે ત્રણમાં પૂછાય છે. તો કઈ રીતે પેલા આખે આખો પ્રશ્ન સમજી લઈએ અને પછી જેવો પ્રશ્ન પૂછે એવો આપણે એમાંથી જવાબ કાઢશું. સાથે થાય તો થર્મિટ પ્રક્રિયા નામની એક 2 માર્કનો થોડો હાર્ડ પ્રશ્ન છે, પણ સમજવામાં બહુ હેલો છે, એ પ્રક્રિયા પર સાથે લઈ લેવું. હાલો, શરૂઆત કરીએ. જો ભાઈ, પૃથ્વીના પેટાળમાંથી પહેલા હું તમને સમજાવી દઉં, પછી લખી લઉં અને પછી પ્રક્રિયા સાથે કરતા જઈએ. રેડી? તો પૃથ્વીના પેટાળમાંથી જ્યાં પણ કોઈ ધાતુ, મધ્યવર્તી ધાતુ એટલે કઈ? તો કે ભાઈ મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, ઝીંક અને લોખંડ, આ ચાર મધ્યવર્તી ધાતુઓ છે, જેમાંથી આ પોઈન્ટમાં આપણે ઝીંકનું શુદ્ધિકરણ કરવાનું છે. તો ઝીંક પૃથ્વીના ગર્ભમાંથી ત્રણ સ્વરૂપમાં મળી આવે. એક સલ્ફર સ્વરૂપમાં મળી આવે, એક મળી આવે કાર્બોનેટ સ્વરૂપમાં અને એક મળી આવે ઓક્સિજન સ્વરૂપમાં. સલ્ફર દૂર કરવા માટે આપણે પદ્ધતિ વાપરશું ભુંજન, ડાયરેક્ટ ટોપિક ઉપર જ આવીએ. કાર્બન દૂર કરવા માટે વાપરશું કેલ્સિનેશન અને ઓક્સિજન દૂર થતો એ પ્રક્રિયાનું નામ આપણે યાદ છે, રિડક્શન. ત્રણ પદ્ધતિ વાપરવાની છે. તો પહેલો મુદ્દો બનાવશું, પૃથ્વીના ગર્ભમાંથી મધ્યવર્તી ધાતુઓ સલ્ફાઇડ, કાર્બોનેટ અને ઓક્સિજન સ્વરૂપમાં મળી આવે છે, જેના શુદ્ધિકરણ માટે બીજો મુદ્દો ભુંજન, કેલ્સિનેશન અને રિડક્શન ક્રમવાઇઝ જ લેવાનું પદ્ધતિઓનો ઉપયોગ થાય છે. પછી ભુંજન, પછી કેલ્સિનેશન, પછી રિડક્શન. હાલો, તો પહેલા લખી લઈએ. લેખિત લેખિત કામ પૂરું કરી દઉં એટલે થોડો વિડીયો નાનો થાય, એટલે થર્મિટ પ્રક્રિયા ભેગી લેવાય છે. પછી પછી સમીકરણ બનાવું તમારા હામો. હાલો, તો વિડીયો જરાક પુશ કરું. હાલો છોકરાઓ, તો હવે શરૂઆત કરીએ પ્રશ્નની. જો પેલા વ્યાખ્યા સમજી લઈએ. આગળ મેં તમને કીધું એ રીતે કે ભાઈ મધ્યવર્તી ધાતુઓ જે છે પૃથ્વીના ગર્ભમાંથી મળી આવે, એ મુખ્યત્વે ત્રણ પ્રકારની અશુદ્ધિમાં મળી આવે. એક તો ક્યાંક તો સલ્ફરીમાં સોટાડી દેખાય, ક્યાંક તો તમને કાર્બોનેટ દેખાય, ક્યાંક તો તમને ઓક્સાઇડ દેખાય, ઓક્સિજન દેખાય. ત્રણ પ્રકારની અશુદ્ધિ દેખાય. અને આ ત્રણે ત્રણ પ્રકારની અશુદ્ધિને દૂર કરવા માટે ક્રમશઃ સલ્ફરને દૂર કરવા માટે ભુંજન, કાર્બોનેટને દૂર કરવા માટે કેલ્સિનેશન અને ઓક્સિજનને દૂર કરવા માટે રિડક્શન પ્રક્રિયાનો ઉપયોગ થાય છે. હાલો, ભુંજન પહેલી. તો ભુંજન એટલે શું? તો કે કાચી ધાતુમાં રહેલું સલ્ફર અથવા તો સલ્ફાઇડ યુક્ત અશુદ્ધિને દૂર કરવા માટે જે પદ્ધતિ વપરાય એનું નામ ભુંજન. ભુંજન પ્રક્રિયા હંમેશા ઓક્સિજનની હાજરીમાં થાય ભાઈ. હાલો, તો હવે એના પછી બીજી પ્રક્રિયા, સમીકરણ આવી લાગતા જાય. કાચી ધાતુમાં રહેલી કાર્બોનેટ વાળી અશુદ્ધિને દૂર કરવા માટે કેલ્સિનેશન વપરાય અને આ પદ્ધતિ હંમેશા ઓક્સિજનની ગેરહાજરીમાં થાય. ધાતુના જે ઓક્સાઇડ છે એમાંથી શુદ્ધ ધાતુ મેળવવા માટે રિડક્શન નામની પદ્ધતિ ઉપયોગમાં આવે છે. હાવ સિમ્પલ સિમ્પલ વ્યાખ્યાઓ છે, કંઈ હાર્ડ જેવું છે જ નહીં. હાલો, હવે ભુંજનની પ્રક્રિયા લખીએ આપણે. આમાં બધામાં ઝીંકનું શુદ્ધિકરણ કરવાનું છે. તો પહેલા લખીએ ZnS zinc sulphide. આગળ મેં કીધું એમ ઓક્સિજનની હાજરીમાં કરવાનું શું છે? તો કે ભાઈ ગરમ, ઉષ્મા લખો, ગરમ લખો, ડેલ્ટા લખો, હાલે. હવે પહેલું શું કામ કરવાનું છે તમારે? તો કે ભાઈ સલ્ફર સાથે ઓક્સિજનને દૂર કરવાનો. સલ્ફર ઓક્સિજન દૂર, તો ઝીંક સાથે એક ઓક્સિજન વધે. વાતાવરણમાંથી ઝીંક એક ઓક્સિજન લઈ લે. કઈ લાંબા ટૂંકું નહીં, સીધું સંયોજનનું સમતુલન કરી નાખવાનું. 23 22, આ તમારું કામકાજ પૂરું. ભુંજન પ્રક્રિયા. ઝીંક સલ્ફાઇડ ઓક્સિજનની હાજરીમાં સલ્ફર ઓક્સિજન દૂર થયા, ઝીંક સાથે એક ઓક્સિજન ચોંટાડી દેવાનો, આ ભૂલતા નહીં. અને 23 22 ચોંટાડી દો. કેલ્સિનેશન ઓક્સિજનની ગેરહાજરીમાં થાય. તો કઈ હાવ સિમ્પલ બે પ્રક્રિયાઓ છે. જો તમારે લખવાનું છે ઝીંક કાર્બોનેટ, ગરમ કરવાનું છે, ઉષ્મા ઓલાની જેમ જ, પણ ઓક્સિજન નથી આપવાનું. તો જો આ કાર્બોનેટનો અણુ તૂટે, આપણે કેટલી વખત બીજા પાઠમાં જોયું હતું, કાર્બોનેટ તૂટે એટલે કાર્બન ડાયોક્સાઇડ નીકળે. તો CO2 દૂર કરો, વધ્યું હું? તો કે ZnO, એક કાર્બન બે ઓક્સિજન વહી ગયા તો એક ઓક્સિજન વધ્યું. લો આ ધાતુનો ઓક્સાઇડ. હવે બેમાં જોજો, ધાતુ નથી પડી, ધાતુના ઓક્સાઇડ મળ્યા. તો આ ધાતુના ઓક્સાઇડમાંથી શુદ્ધ ધાતુ મેળવવા માટે રિડક્શન કરવાનું. તો કઈ રીતે પદ્ધતિ? માન લો ઝીંક લો, ઝીંક ઓક્સાઇડ ને તમે રિડક્શન પદ્ધતિ કરવાની છે. તો ભાઈ રિડક્શન કરવા, આનું રિડક્શન થતું હોય તો કોઈ ઓક્સિજન લેવા વાળો હોવો તો જોઈએ ને. તો એમાં તમારે લેવાનું કાર્બન ની હાજરીમાં તમે ગરમ કરો, ઉષ્મા આપો, એટલે આ કાર્બન ઓક્સિજનને લઈને દૂર થાય અને જે ઝીંક છે એ શુદ્ધ અવસ્થામાં તમને મળશે. હાલો, તો આ એટલી પદ્ધતિઓ હતી. હાવ સિમ્પલ. પૃથ્વીના પેટાળમાં ત્રણ અશુદ્ધિ મળે, સલ્ફરવાળી, કાર્બોનેટવાળી, ઓક્સિજનવાળી. ભુંજન, કેલ્સિનેશન, રિડક્શન પદ્ધતિ ઉપયોગમાં આવે છે. ભુંજન સલ્ફરવાળી પદ્ધતિ, કાચી ધાતુમાં રહેલી સલ્ફરની અશુદ્ધિને દૂર કરવા માટે ભુંજન, કાર્બોનેટની અશુદ્ધિ દૂર કરવા માટે કેલ્સિનેશન અને ઓક્સાઇડની અશુદ્ધિ દૂર કરવા માટે રિડક્શન. આ ઓક્સિજનની હાજરીમાં છે, આ ઓક્સિજનની ગેરહાજરીમાં છે. બાકી તો હાવ સિમ્પલ સમીકરણો છે, હાવ સિમ્પલ પ્રશ્ન છે. પણ જો તફાવતમાં પૂછાય 4 માર્કમાં, તો પૂછાય ભુંજન અને કેલ્સિનેશનનો તફાવત આપો. રેડી? જેમાં તમારે સમીકરણને આ બેના 2 માર્ક રહે અને પ્રક્રિયાનો 2 માર્ક થાય. 3 માર્કમાં આપે તો આપી શકે આ તફાવત. જો ખાલી એમ પૂછે મધ્યવર્તી ધાતુનું શુદ્ધિકરણ સમજાવો, તો તમારે આખે આખો પ્રશ્ન લખવો પડે 4 માર્કમાં. આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાયેલો નથી એટલે બહુ ધ્યાન ન દેવાની. રિડક્શન પ્રશ્ન બહુ ઓછી વાર પૂછાયેલો છે, અથવા 1-2 માર્કમાં પૂછાય કે સ્પેશિયલ આઈએમપી ભુંજન, અને 2 માર્કમાં પૂછાય કેલ્સિનેશન. હવે આ રીતના પ્રશ્ન આમાંથી પૂછાય છે. હાલો, એકવાર સ્ક્રીનશોટ લઈ લો, એક પ્રશ્ન 2 માર્કનો કરાવી દો. હાલો, હવે એક પ્રશ્ન નંબર આપણે 4 લેવાનો છે. નાનો એવો પ્રશ્ન છે કે ભાઈ જે આપણે આ પ્રક્રિયાઓ કરીએ છીએ એમાં માન લો આપણે વાત કરીએ મોટા મોટા યંત્રની, મોટા યંત્ર મશીનોમાં ધાતુના જો આવા ક્યાંય પણ અશુદ્ધિ સલ્ફરવાળી કાર્બોનેટવાળી રહી ગઈ હોય ને, તો ધાતુ છે ને એનું બંધારણ જ્યાં અશુદ્ધિ છે એનાથી નબળું થઈ જાય. તો મોટા મોટા મશીનોમાં, રેલવે પાટાઓમાં આની ઉપર શું લોડ વધારે હોય. માન લો બહુ મોટું મશીન છે તો કામ કરવા સમયે અતિશય વાઇબ્રેશન પામવાનું છે, ક્યાંક અશુદ્ધિ રહી ગઈ એ પાર્ટ નથી તૂટવાનો છે. રેલવે પાટા બનતા હોય, રેલવે પાટાની અંદર જે લોખંડ વાપરવામાં આવે એ શુદ્ધ લોખંડ વાપરવામાં આવે. જો ક્યાંક અશુદ્ધિ આવી ગઈ તો જ્યારે માથેથી ટ્રેન પસાર, ટ્રેનનું એન્જિન કેટલા ટનનું, એના ડબ્બા કેટલા ટનના, એમાં આપણે એક એકમાં 45 45 અમુકમાં તો 60 60 70 70 ઠૂંહી ઠૂંહીને ભર્યા હોય, તેનું વજન કેવડો થઈ જાય. જેવડા લોડવાળી વસ્તુ માથેથી પસાર થાય તો અશુદ્ધિ એટલે નબળું, એ ધાતુને અંદરથી નબળી પાડી દે. જો નાથી પાટો તૂટી ગયો તો નાથી આખી ટ્રેનમાં અકસ્માત, દુર્ઘટના થઈ શકે. એટલે આવી અકસ્માતોથી બચવા માટે આપણે એક પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ. ધાતુમાં ક્યાંય પણ ખામી રહી ગઈ અથવા ધાતુમાં ક્યાંય તિરાડ પડી તો આ તિરાડને બુરવા માટેની પદ્ધતિઓ, તિરાડોને ભરવા માટેની પદ્ધતિઓ અથવા દૂર કરવા માટેની પદ્ધતિને થર્મિટ પ્રક્રિયા કહેવામાં આવે. જો પ્રશ્નપત્ર સાતમું કે આઠમું પૂછાય, 6, 7, 8માં આપણા બોર્ડની અંદર 10 પ્રશ્નપત્ર નીકળે છે, એમાં જે હાર્ડ પ્રશ્નપત્રમાં પૂછાતો આ પ્રશ્ન છે. પ્રશ્ન નંબર આપણા માટે ચોથો, થર્મિટ પ્રક્રિયા વર્ણવો રાસાયણિક સમીકરણ સાથે. થર્મિટ પ્રક્રિયા શરૂ કરું એ પહેલા પાછલા પેજ ઉપર જ્યાં ભંજન કેલ્સિનેશન રિડક્શન મધ્યવર્તી ધાતુનું શુદ્ધિકરણ જોયું, એના પાછલા પેજ ઉપર રિડક્શન કરવા માટે એક અલગ પદ્ધતિ વાપરી છે. માની લો આગળ આપણે જોયું કે ભાઈ ઝીંક ઓક્સિજન છે, એમાં કાર્બન નાખો, કાર્બન ઓક્સિજન દૂર થાય, ઝીંક તમને મળે. તો ઘણી વખત એવું પણ બને, માની લો મેંગેનીઝ ડાયોક્સાઇડ નામની એક ધાતુ છે, મિશ્ર ધાતુ, મેંગેનીઝ ડાયોક્સાઇડ, મેંગેનીઝ માથે +2 ઘાત, +4 ઘાત થાય, બે બે દીધા એટલે મેંગેનીઝ ડાયોક્સાઇડ જેવી સક્રિય ધાતુમાં જો તમે કાર્બન નાખો ને તો એની પાસેથી ઓક્સિજન ખેંચી ન શકે, વિસ્થાપન કરી ન શકે. તો આમાં ઘણી વખત મેંગેનીઝ કરતા સસ્તી ધાતુ, ધાતુ તો પાછી મળી જ જવાની છે, એ ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે ઘણી વખત આ મેંગેનીઝની અંદર એલ્યુમિનિયમ નાખવામાં આવે ગરમ, અને જ્યારે આને ઉષ્મા આપવામાં આવે તો એલ્યુમિનિયમ ઓક્સિજનને લઈ લે. હવે આપણે ખબર છે એલ્યુમિનિયમનો નંબર 13 છે, 13 છે, સૂત્ર બનાવ્યા સિવાય સમીકરણ ન લખવું. એલ્યુમિનિયમનો નંબર 13 છે, +3 ઘાત આવે, ઓક્સિજનના બેને જોડવાના છે. ઓક્સિજનના નંબર 8 છે, -2 આવે તો બગડો અહીંયા આપો, ત્રગડો અહીંયા આપો, ઘાત દૂર કરો, તમારું કામ થઈ ગયું. Al2O3, Al2O3 બની ગયું. તો હવે કોણ દૂર થાય? તો કે ભાઈ મેંગેનીઝ દૂર થાય. આ પેલા હું સમીકરણ બનાવી નાખું. હવે સમતુલન કરીએ. મેંગેનીઝ એક વાર, મેંગેનીઝ એક વાર, ઓક્સિજન બે વાર, ઓક્સિજન ત્રણ વાર. જો અહીં ત્રણ વાર છે, ડાયરેક્ટ જ સુધારો કરો, બગડો કરી દો આગળ. હાલો આગળ હું બે કરું તો ઓક્સિજન થઈ ગયા 3 દુ 6. તો અહીં 6 કરવા હાટુ કેટલા વડે કરવું પડીએ? 3. ઓક્સિજન 6 થયા તો એલ્યુમિનિયમ 3 થયા, તો અહીં પકડ દો 3, સોરી મેંગેનીઝ 3 થયા. પાછું એકવાર બોલું, મેંગેનીઝ એકવાર, મેંગેનીઝ એકવાર હતું. ઓક્સિજન બે હતા, ઓક્સિજન ત્રણ હતા, એકી સંખ્યામાં હતું. આગળ બે વડે ગુણ્યું એટલે બેકી થઈ ગયા, 3 દુ 6. તો આ ઓક્સિજન 6 કરવા હાટુ મેં 3 વડે ગુણી દીધા. હવે મેંગેનીઝ 3 થઈ ગયા તો મેંગેનીઝ 3 કરી દીધા. હવે વાત રહી એલ્યુમિનિયમ. એલ્યુમિનિયમ 1 છે, એલ્યુમિનિયમ અહીંયા 4 છે, તો અહીંયા આગળ કરી દો 4, સંતુલન થઈ જાય. કહેવાનો ભાવાર્થ એટલો છે કે ઘણી વખત આવી સક્રિય તત્વો હોય જે સરળ કાર્બન જેવા સંયોજનથી દૂર ન થાય, તો આવા સંયોજનોમાંથી શુદ્ધ ધાતુ મેળવવા હાટુ બીજી ધાતુનો ઉપયોગ કરવામાં આવે. હવે જે આ એલ્યુમિનિયમ ઓક્સાઇડ બન્યું આને કહેવામાં આવે એલ્યુમિના, જૂની વિજ્ઞાનમાં આવતો. હવે એલ્યુમિનિયમ ઓક્સાઇડ છે, આને પાછું હોલ એન્ડ આઉટ પદ્ધતિ કરો કે હવે આને ગરમ કરીને એમાં કાર્બન નાખો એટલે બસ કમ્પ્લીટ. ગરમ કરો, એમાં વિદ્યુત પસાર કરીને કાર્બન નાખવામાં આવે તો એલ્યુમિનિયમમાંથી ઓક્સિજન ખેંચી લે કાર્બન અને શુદ્ધ એલ્યુમિનિયમ મળી જાય. તો આમ એક ધાતુને શુદ્ધ કરવા માટે બીજી ધાતુ, પછી બીજી ધાતુને શુદ્ધ કરવા માટે કાર્બનનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે આ ખાલી એક સામાન્ય પોઈન્ટ વચ્ચે રહી ગયો હતો, સમજાવી દીધું તમને. હાલો હવે થર્મિટ પ્રક્રિયાની શરૂઆત કરીએ. થર્મિટ પ્રક્રિયા આગળ મેં તમને કીધું એ રીતે કે મોટા આવા રેલવેના પાટાઓ, મશીનોની અંદર પડેલી, યંત્રોની અંદર પડેલી તિરાડોને દૂર કરવા માટે થર્મિટ પ્રક્રિયા ઉપયોગમાં આવે છે. તો પેલો મુદ્દો આપણો એનો જ લખીએ કે મોટા યંત્ર અને રેલવેના પાટાઓમાં પડેલી તિરાડો ને દૂર કરવા માટે થર્મિટ પ્રક્રિયાનો ઉપયોગ થાય છે. પાટાઓમાં પડેલી તિરાડ દૂર કરવા થર્મિટ પ્રક્રિયાનો ઉપયોગ થાય છે. હવે કઈ રીતે જરાક સિસ્ટમ સમજો. માન લો આપણા રેલવેનો પાટો છે, એમાંય વચ્ચે તિરાડ પડી ગઈ. હવે માથે એવડે લોડવાળી ટ્રેન પસાર થાય એટલે પાટો નથી ભટકવાનો છે. માન લો નાની એવી ત્રેડ પડી, બહુ એટલી બધી નહીં, આવું સૂક્ષ્મ ત્રેડ પડી ગઈ છે. હાલો આમ તો હવે જ્યારે આની માથેથી પાણી પસાર થાય અથવા સોરી હવા અને ઓક્સિજન આની માથે પસાર થાય તો ટ્રેન પસાર થતા હોવાને કારણસર આ ભાગ સતત ઘસારો અનુભવે, એટલે આ ભાગ નહીં કટાય. પછી આ ત્રેડ પડી ના ઓક્સિજનનો સંપર્ક થતા આ કાટ છે ને આમ ઊંડો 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 વધતો જાય, મતલબ નાથી પાટો નબળો થતો જાય. અને અહીં તો કોઈ ઘર્ષણ તો થતું છે નહીં, તો અહીંયા Fe2O3 નામનો હિમેટાઇટ, જેને આપણે કહેતા, નામનો કાટ લાગી જાય. હવે લોખંડનો કાટ ધાતુને નબળી બનાવે એટલે અકસ્માત થવાની દુર્ઘટના થઈ શકે. તો આપણે કરવાનું શું છે ખબર? આ ઓક્સિજનને પાણીથી કાઢવાનો છે ના લોખંડને શુદ્ધ કરવાનો છે ને ત્રેડ બુરવાની પછી. એના માટે સિસ્ટમ શું ભાઈ? તો કે ભાઈ રેલવેના પાટાઓ અથવા તો આપણે શોર્ટ ફોર્મમાં લખીએ તિરાડોમાં તિરાડોમાં, આ શબ્દ દર વખતે હું વાક્ય બદલાવતો રહું એટલે તમારી રીતે તમારે બનાવવો, પ્રક્રિયા માટેનું વ્યાખ્યા છે. તિરાડોમાં ધાતુના ઓક્સાઇડ, તિરાડોમાં આયર્ન ઓક્સાઇડ, ડાયરેક્ટ લખીએ, આ જે લોખંડના ઓક્સાઇડ બેના આયર્ન ઓક્સાઇડમાં પીગળેલું, પીગળેલું નથી, આપણી બુકમાં જૂની વિજ્ઞાનમાં પીગળેલું આવતું, નવી વિજ્ઞાનમાં ગરમ ખાલી લખે છે કે ભાઈ ગરમ. આમ પર એલ્યુમિનિયમ ઘન અવસ્થામાં થોડું ઢેફું થોડું એમાં નખાય, પીગળેલી અવસ્થામાં ઘન ગરમ અવસ્થામાં નાખો એટલે તરત જ પ્રક્રિયા થાય. એલ્યુમિનિયમ, ગરમ એલ્યુમિનિયમ ઉમેરતા આયર્ન શુદ્ધ, લોખંડ શુદ્ધ થઈ જાય, કેમ કે આ ઓક્સિજન એલ્યુમિનિયમ લઈ જાય, શુદ્ધ થઈ જાય અને તિરાડ પણ દૂર થાય છે. એ જ તિરાડમાં એલ્યુમિનિયમ ઓક્સાઇડ પછી ભરાઈ જાય. હાલો, પ્રક્રિયા કેમ લખવી? પાછું બોલું, તિરાડોમાં આયર્ન ઓક્સાઇડ, જે લોખંડના ઓક્સાઇડ હતા એમાં ગરમ એલ્યુમિનિયમ નાખ્યું તો એલ્યુમિનિયમ ઓક્સિજન લઈને દૂર થાય, એટલે જે સંયોજન બનશે એલ્યુમિના, અને ના લોખંડ છે તમને શુદ્ધ અવસ્થામાં મળી જાય. આપણે કાટ પર કાઢવાનો છે અને તિરાડ પર બોળવાની છે, તો શું કરવાનું? હાલ જોતા જાઓ. હાલ Fe2O3 વાળો કાટ અહીં લેશો, આગળ એનો ફાયદો મળશે. એની અંદર એલ્યુમિનિયમ નાખવાનું ભાઈ. હવે આને કરવાનું છે ગરમ, અથવા તો પહેલેથી ગરમ એલ્યુમિનિયમ નાખેલા છે. એલ્યુમિનિયમ ઓક્સિજન સાથે આગળ જ આપણે વાત કરી, Al2O3 નામનું સંયોજન બનાવશે એલ્યુમિનિયમ ઓક્સાઇડ. હાલો, એલ્યુમિનિયમ ઓક્સાઇડ, તો એલ્યુમિનિયમ કેટલા લીધા છે? તો અહીં બે, તો અહીં બે કરી નાખો. તમારે સૂત્ર બનાવી આવવાનું રફકામમાં, +3 ઓક્સિજનમાંથી -2, બગડો અહીંયા, ત્રડો અહીંયા, એલ્યુમિનિયમ ઓક્સાઇડ, એલ્યુમિનિયમ બે, અહીંયા બે છે તો અહીં બે કરી દેવાનું. હવે કેટલા લોખંડ વધશે? તો કે ભાઈ બે, તો બે લોખંડ દૂર થાય. જો અવસ્થામાં લખવું હોય તમારે, લખાય નહીં ભાઈ, ખોટે ખોટું શિક્ષકને મોકો ન દેવાય આપણે ભીલું ગોતવાનો. તો અહીંયા કંઈ લખવાની જરૂર છે નહીં, પણ લખવું હોય તો લખી શકાય કે ભાઈ આ સોલિડ અવસ્થામાં લોખંડનો કાટ હતો, એમાં પીગળેલું એલ્યુમિનિયમ નાખેલ છે એટલે એલ, તો તમારી નવી બુકમાં એસ કરી નાખો, એક પ્રિન્ટ મિસ્ટેક છે. હવે એલ્યુમિનિયમ શું કરીએ તો કે આની પાસેથી ઓક્સિજન લઈ અને ઠંડુ થાય એટલે આ ઘન થઈ જાય, જે લિક્વિડ હતું એ ઘન થઈ જાય અને જે ઘન હતું એને ગરમી મળતા એ લિક્વિડ થઈ જશે, એકદમ ઘન પીગળતું લોખંડ જેવું લાલ કલરનો પાટો થઈ જાય અને સાથે ઉષ્મા મુક્ત થાય. હવે આ ઉષ્મા મુક્ત થવાનો મતલબ એવો નથી કે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. અહીંયા શું થયું છે ભાઈ કે અંદર ગરમી આપી છે, થોડી ઘણી માત્રામાં ઉત્પન્ન થતી હોય પણ ગરમ એલ્યુમિનિયમ નાખેલું હતું ને એ હવે ગરમીમાંથી ધીમે ધીમે મુક્ત થશે. ગરમી આપેલી છે, અંદરથી ઉત્પન્ન થતી હોય તો એને ઉષ્માક્ષેપક કહેવાય. આ તો આપેલી ગરમી જે હતી હવે નીકળશે બહાર, આવું લખેલું છે એટલે આપણે ઉષ્માક્ષેપક સમજવી નહીં. તો આ છે આપણી થર્મિટ પ્રક્રિયા. થર્મિટ પ્રક્રિયામાં આ જરાક એસએલ એસએલ જોઈ લેજો. આ સોલિડ, આ લિક્વિડ, આપણે લખાય નહીં કેમ કે બુકમાં પ્રિન્ટ મિસ્ટેક છે, તો આપણે પ્રિન્ટ મિસ્ટેક ન કરાય ભાઈ, એટલે આપણે આ સામાન્ય પ્રક્રિયા. તો આ થર્મિટ પ્રક્રિયા તિરાડોને દૂર કરવા માટે, શુદ્ધ આયર્ન મેળવવા માટે આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. સાવ સિમ્પલ. પાછી એકવાર પ્રક્રિયા કરાવું. લોખંડ બે, આ 23 લોખંડ લેવાનું છે. એક લોખંડ આવે 34 વાળું, Fe3O4, 34 ના 23, 23 વાળું લોખંડ, બે એલ્યુમિનિયમ ઉમેરી દેવાના એમાં.
બે એલ્યુમિનિયમ, ત્રણ ઓક્સિજન લઈને ટુ, તો વધ્યા બે લોખંડ, બે લોખંડ લખી નાખો. સાથે એક ઉષ્મા એ લોકોએ લખી તો આપણે લખવાની, ન લખો તો હાલે, કોઈ માર્ક નો કાપી. કે આ થર્મિટ પ્રક્રિયા હતી. પાટાઓની તિરાડ પૂરવામાં લોખંડ જે કટાઈ ગયેલું હતું એ શુદ્ધ થઈ ગયું હતું. અત્યારે લોખંડની બાજુમાં કંઈ નથી અને એ તિરાડોમાં એલ્યુમિનિયમ ઓક્સાઇડ ભરાઈ ગયું. ઠંડુ થતા એકદમ ઠોસ પદાર્થ બની જાય, એટલે હવે એની માથે ટ્રેન પસાર થાય તો કોઈ દુર્ઘટના થઈ નહીં થઈ શકે અને વધારામાં તિરાડો બુરાઈ જાય એટલે હવે એના નીચેનું લોખંડ પાછું કટાશે પણ. બસ, તો આ હતી થર્મિટ પ્રક્રિયા. પાઠના લગભગ અગત્યના મુદ્દા લઈ લીધા. એક 3 માર્કનો પ્રશ્ન આપણો બાકી છે, ધાતુનું વિદ્યુતીય વિભાજનીય શુદ્ધિકરણ, જે આપણા માટે મોસ્ટ આઈએમપી છે. એના માટે એક અલગ લેક્ચર બનાવ્યું અને આ મધ્યવર્તી ધાતુ હતી એટલે ટોચની ધાતુ બાકી છે, એના માટે એક એમસીક્યુ જો વધારે કંઈ આપણે જોવાનું નથી આવતા લેક્ચરમાં. બે લેક્ચર રહે, હવે બે લેક્ચરની અંદર લગભગ આપણે પાઠ પૂરો કરી દેવો. અસ્તુ, જય ભગવાન. સ્ક્રીનશોટ લઈ લો.